મહીસાગર જિલ્લાના સંતરામપુર તાલુકાના કુંડા ગામ ખાતે જિલ્લા કક્ષાની પશુપાલન શિબિરનું આયોજન થયું. આ પ્રસંગે આદિજાતિ વિકાસ અને શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેર ડિંડોરે જણાવ્યું હતું કે માનગઢ ઇકોવેલી પ્રોજેક્ટ અંતર્ગત કુંડા અને ભમરી ગામમાં મરઘા ઉછેર કેન્દ્ર, બકરા યુનિટ, દુધાળા પશુઓ, ઓર્ગેનિક કૃષિ, ઇરિગેશન, એગ્રો ફોરેસ્ટ અને કિસાન હાટ માટે લગભગ 14 કરોડના વિકાસના કામોની મંજૂરી આપવામાં આવી, જેનાથી ખેડૂતો આત્મનિર્ભર અને પગભર બનશે. આ પ્રસંગે તાલુકા પંચાયત પ્રમુખ, પ્રયોજના વહીવટદાર સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા.
ટ્રાઇબલ કિસાન હાટની વ્યવસ્થા 2 કરોડના ખર્ચે અમે કરવાના છીએ. એટલે માણસો જે અમારા કિસાનો છે, ખેડૂતો છે, માતા બહેનો છે, જે કંઈ ઓર્ગેનિક વસ્તુ પેદા કરશે એ બધી જ એમને માનગઢ ઐતિહાસિક સ્થળ છે, પ્રવાસનનું સ્થળ છે, એટલે લોકો બહારથી જે પ્રવાસીઓ આવશે એ અમારી જે ઓર્ગેનિક સંપદા છે, વન્ય સંપદા છે, આપણી અનાજની જે વસ્તુઓ છે, બાકીની જે શાકભાજીની વ્યવસ્થા છે, એ બધી જ અહીંયા ખેડૂતો અહીં પેદા કરે અને અહીંયા જ એનું માર્કેટ મળે એના માટે કિસાન હાટના માધ્યમથી આવનારા સમયમાં વેલી જે પ્રોજેક્ટ છે ઉસકો અમે સક્સેસ કરવાનો અમારો પ્રયત્ન રહેશે.